79મા સ્વાતંત્ર્ય પર્વનો રાજ્ય કક્ષાનો મહોત્સવ પોરબંદર ખાતે યોજાયો. આજે પોરબંદર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાષ્ટ્રધ્વજ ફરકાવી કાર્યક્રમની શરૂઆત કરાવી હતી. આ પ્રસંગે મુખ્યમંત્રીએ પ્રજાજોગ સંબોધન કરી દેશના વિકાસનું રોલ મોડેલ બનેલા ગુજરાતના સર્વક્ષેત્રીય વિકાસની રૂપરેખા આપી હતી. રાજ્યકક્ષાના આ સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીમાં પોલીસ જવાનોની પરેડ, દેશભક્તિ સભર સાંસ્કૃતિક કાર્યક્રમો અને વિવિધ સુરક્ષા દળના જવાનોના દિલધડક કરતબોએ સમગ્ર વાતાવરણને દેશભક્તિની ઉર્જાથી ભરી દીધું હતું. આ ધ્વજવંદન કાર્યક્રમમાં મુખ્યમંત્રી ઉપરાંત કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા, રાજ્યસભા સાંસદ રામભાઈ મોકરિયા, પ્રસિદ્ધ કથાકાર ભાઈ રમેશભાઈ ઓઝા, અર્જુનભાઈ મોઢવાડિયા, ધારાસભ્યો અને અન્ય પદાધિકારીઓ સહિત અસંખ્ય લોકોએ ઉપસ્થિત રહી દેશભક્તિનો આ પ્રસંગ માણ્યો હતો. વંદે માતરમ, ભારત માતા કી જય. રિપોર્ટર કશ્યપભાઈ ભટ્ટ, અમદાવાદ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.